ઉનાળાની ટેટી ખવાય એટલે ટેટી લાવ્યા છે સાંજે. અમારા હાટુ છે ને ઉનાળાનો ઠંડો રસ મંગાવી લીધો. કેરીનો રસ છે, આખા રીંગણા છે. જય માતાજી, બાપા સીતારામ. કેમ છો ફેમિલી? બધા મજામાં? મજામાં તો શું, આજ મમ્મી મજામાં નથી, કાલની જેમ જ થઈ ગઈ. કેમ કે આસપાસ મને થોડુંક ગળામાં ફેર પડી ગયો છે, અવાજ થોડોક ઓલો થઈ ગયો છે. મમતાને થોડુંક થોડુંક ફેર સારું થઈ ગયું છે હવે. અને અત્યારમાં તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને કારખાના જવાનો ટાઈમ થઈ ગયો છે. તો પછી હવે લાવવા દઈએ કારખાને. મમતાને તો અહીંયા બાલ્કનીમાં આટા મારે હા.
આટાનામાંથી કે ઊભી સૌ, કેમ કે ટાયરમાંથી અંદર તે આમ ટેડકે હું ઘડીક ઊભી રહું.
તને હજી ફેર નથી પડ્યો લાગતો?
આમ ઘડીક થાય તાવ સારો થઈ જાય, પાછું ભરાઈ જાય છે. તો બધું કામે પડ્યું છે.
દવા લઈ લે.
મોડેકથી ફોન કરું. દવા કેટલીક પીવી?
આપે એટલી.
કેટલીક પીવી દવા આપે એટલે પછી બહુ દવા ન પીધે રાખે.
તો એને કંઈ ફેર પડ્યો નથી હજી. મને ગળામાં થોડુંક થોડુંક ખરડી પડી ગઈ છે. તો અત્યારે કારખાને જાવ દઈએ હવે હેલ્મેટ લઈને. અને હેતુભાઈ અમારે ફોન જોવે છે અત્યારમાં. જો ફેમિલી, ઘરે આવી ગયો છું બપોરે 12, 12:30. આ બે એક ચોકલેટ હતું બાજે છે. જમવાનું તૈયાર થઈ ગયું છે. ખીચડી, ભાત છે કે
વઘારેલા ભાત છે.
વઘારેલા ભાત, બટેકાનું શાક, ભાખરી કા.
આવી જાઓ બધાય જમવા, બપોરા કરવા.
બપોરા કરવા આવી દો ફેમિલી.
રીંગણા બટેટાનું શાક.
રીંગણા બટેકાનું છે કે?
રીંગણા બટેટા, હરીગવો, બધું મિક્સ છે.
તો હાલો, બધું મિક્સમાં છે તો ખાઈ લઈએ હવે અત્યારે. ને ખાઈને પછી ટેટી છે કે ખાઈ જશું?
એ.
ઉનાળાની ટેટી ખવાય એટલે ટેટી લાવ્યા છે સાંજે. ખાઈને ટેટી ખાઈ લેવી, એનર્જી આવે નથી.
એટલી રહેવા દે.
ઘરે આવી ગયો અત્યારે 7 વાગે. અંધારું કરી દીધું બધું. જો તાળું મારે હવે જાવી છું બહાર હાટુભાઈના ઘરે કા.
હા.
તાળું મારવાનું ત્યારે જ હું ટાણે ભોગવા અહીંયા.
તમે ક્યારે કે ત્યાર થઈને રહો, ત્યાર થઈને રહો, પણ અમે ત્યારે જ હતા.
કાંઈ નહીં, હાલો સીધા જવા દઈએ હાટુભાઈની ઘરે. હવે હાટુભાઈની ઘરે પહોંચે ને ત્યાં મમતીને જુઓ કેરીને સીભડા હાથનું કરવા બેહાડી દીધી. તો જો હાટુભાઈ રૂમે આવી ગયા છે. આવ્યા એટલે જમવાનું હોય તૈયાર જ હતું, કેમ કે અમે હું ને મારા હાડુ એના ખાતે બેઠા હતા. અહીંયા આવ્યા એટલે જમવાનું તૈયાર થઈ ગયું છે, સીધો જમવા જ બેસી ગયો છું. તો જો મારા હાડુ એ છે ને ઉનાળાનો ઠંડો રસ મંગાવી લીધો. કેરીનો રસ છે, આખા રીંગણા છે ને ભાખરીને રોટલો. તો જો બધા જમવા બેસી જશે.
આવી જાઓ કેરી રસ પીવા.
તને તાર બેન હાસવે બહુ કા?
મારી બેન તો હાસવે જ તે, મારી બેન મોટી બેન છે ઈ.
કેરીનો રસ મંગાવ્યો. જો આ એની બેન મીના બ્લોગ, એની યુટ્યુબ આઈડી છે મીના બ્લોગ.
હા, તો હાલો બધા રસ પીવા.
મારા હાડુભાઈ બધા બેસી ગયા છે, છોકરાને બધા રસ ખાવાનું શરૂ કરી દીધું છે. આ બધા રોટલા હારે રસ ખાય જવો આવડા. હે, રોટલા હારે ખાવાનું. તો જો લાટ બધું સલાડ છે, કેરી ને એવું બધું છે. તો હાલો હવે આપણે રસ ઠંડો થઈ ગયો છે વધારે, તો ખાઈ લઈએ, તો પછી હમણાં ઘડીકમાં ગરમ થઈ જાય. તો જો હાડુભાઈ ઘરેથી વી આવ્યા, પોજ્યા થઈ છે અને પથારીને એવું બધું કરીને જ ગયા હતા. અને મમતા અહીં બેઠી છે, બગા હા ખાય અત્યારે.
ઊંઘ આવે છે, કેરી રસ આમ તો ખવાઈ જશે તો બહુ ઊંઘ સડી છે, હોઈ જાય ને.
તને તારી બેન જ પરાણે ખવડાવ્યો બહુ કા?
તો ખવડાવે જ તે ને મારી બેન.
એને બેને હામટો ર ખવડાવી દીધો છે, એ હુઈ જાય.
હા એમ.
અને આ પણ આ ભાઈને ઊંઘ નથી આવતી હજી તો.
11 વાગ્યા ઊંઘ તો આવે જ તે ને હવે.
તો કાંઈ નહીં, હાલો તો આપણે બ્લોગ અહીં પૂરો કરી દઈએ છીએ. બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ કરી નાખજો અને પાછા મળીશું કાલે નવા બ્લોગ સાથે. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.